चैनल ऑफ बड़ोदरा કાળજી કેર ક્રોનિક જેવા રોગોની સારવાર કરવા માટે કટિબદ્ધ છે જે આધુનિક સુવિધાઓ અને વ્યક્તિ સંભાળ માટે ગુજરાતમાં નંબર વન પ્રાપ્ત કરેલ છે ભારતમાં એકસો પચાસ લાખથી વધુ લોકો ક્રોનિક બીમારી જેમ કે ડિમેન્શિયા પાર્કિન્સન્સ ઓર્થોપેડિકથી પીડાય છે આ માટે કાળજી કેર ગુજરાતની પ્રજા માટે સજ્જ છે આ અંગેની માંગમાં સતત એક ધારો વધારો થઈ રહ્યો છે જેને ધ્યાનમાં રાખીને હાલમાં કારજી કે ચાર હજાર ચોરસ ફૂટ બિલ્ડિંગમાં અધ્યતન પંચાવન રૂમનો સમાવેશ પાંચ ફિઝિયોથેરાપી વિવિધ કસરત અનુભવી ડોક્ટરોની દેખરેખ હેઠળ કરવામાં આવે છે આંતરડાની આંતરિક સ્વચ્છતા માટે હાઇડ્રોકોલન થેરાપી અત્યંત આધુનિક મશીનથી સો ટકા પરિણામ લક્ષી છે દરેક ફ્લોર પર આરામદાયક સોફા સેટ તેમજ ભોજન માટે ડાઇનિંગ એરિયા આધુનિક લુક ધરાવતા ડાઇનિંગ ટેબલ વિકલંગતાઓ માટે વ્હીલ ચેર જે રેમ્પની સગવડથી સજ્જ છે પેશન્ટની તંદુરસ્તીનું નિરાકરણ આધુનિક કિચનમાં ડાયટિશિયનની દેખરેખ હેઠળ સતત તાજું અને પૌષ્ટિક જમવાનું પીરસવામાં આવે છે કિચનમાં કયા પેશન્ટને શું શું જમવાનું તેમની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને અતિ ચીવડથી બનાવીને પીરસવામાં આવે છે નમસ્તે હું ડૉક્ટર નિકુંન ચાવડા રિહેબિલિટેશન એક્સપર્ટ્સ કાળજી કેરથી કાળજી કેર અને રિહેબિલિટેશન છેલ્લા ચૌદ વર્ષથી વડોદરામાં કાર્યરત છે આગામી છવ્વીસ જાન્યુઆરીએ રવિવારે આપણે આ જે નવું રિહેપ સેન્ટર બનાવ્યું છે એનું ઓપનિંગ કરી રહ્યા છે આ રિહેપ સેન્ટરની ખાસિયત એ છે કે લોંગ ટર્મ ક્રોનિક કન્ડિશનવાળા જે પેશન્ટ્સ હોય છે સ્ટ્રોકના પેશન્ટ છે પાર્કિન્સન ડિસીઝના પેશન્ટ છે સ્પાઈનલ કોડ ઇન્જરીના પેશન્ટ છે કે એવા પેશન્ટ છે જે અત્યારે રિસેન્ટલી સર્જરી કરીને આવ્યા હોય તો અમુક અમારે ફ્રેક્ચર્સ બહુ કોમન થતું હોય તો એવા કેસીસમાં ઘરે થેરાપી કરાવીને અટેન્ડન્સને બધું રાખવું મુશ્કેલ હોય છે તો આ ફેસિલિટીમાં પંચાવન કમ્ફર્ટેબલ રૂમ્સ છે અને ચાર હજાર સ્ક્વેર ફૂટના એરિયામાં અલગ અલગ થેરાપીસ આપણે આપીને આ દરેક કેટેગરીના દર્દીને આપણે સાજા કરીને સ્વસ્થ કરીને ચાલતા કરવાનો પ્રયત્ન કરીએ છીએ જેથી એ લોકો પાછા ઘરે જઈને એમનું રોજિંદા કાર્ય આત્મવિશ્વાસ સાથે સારી રીતે કરી શકે આ થેરાપી સેન્ટરમાં અલગ અલગ કન્ડિશન માટે જેમ કે ગળવાની ક્ષમતા ઓછી થઈ ગઈ હોય ડિસ્પીઝિયા જેને કહેવાય એના માટે અલગ સ્ટિમ્યુલેશન્સ મશીન્સ છે યુરિન લીકેજના પ્રોબ્લમ્સ થતા હોય એના માટે અલગ અલગ થેરાપીસ છે મસલમાં પાવર ન હોય લખવાને કારણે એના માટે અલગ અલગ રોબોટ્સ છે તો આ ન્યુરોલોજીકલ કન્ડિશન્સ માટે ખાસ ધ્યાનમાં રાખીને બનાવ્યું છે કે એક જ કન્ડિશનમાં જેમ કે લખવાની કંડિશનમાં ઘણી બધી તકલીફ થતી હોય છે બહારથી આપણને લાગે ખાલી ચાલી ન શકતા પણ ઇન્ફેક્શન્સ એમને ઘણા બધા થતા હોય યુટીઆઈને કારણે કે પછી ન્યુમોનિયાને કારણે તો અહીંયા રહીને हमने व्यवस्थित थेरापी साथर करी पौष्टिक आहार साथ होलिस्टिक केयर साथ दर्दी ने साझा कर पाछा व्यवस्था आप करेली सो so, uh, मैं रजत वैद हूँ मैं कारजी केयर के स्टार्टिंग से डॉक्टर निकुंज के संग जुड़ा हुआ हूँ इसमें आज हमारी बिजनेस जो कारजी का है दस बारह साल से चल रहा है और ये सेंटर ऑफ एक्सेलेंस जो आज यहाँ पे बना है ये बहुत दिनों से इसकी प्लानिंग चल रही थी और ये गुजरात में ऐसा कोई भी सेंटर ऑफ एक्सीलेंस नहीं है ये जो रिहेबिलेशन नॉट जस्ट ओल्ड केयर का करते हैं बट आजकल जो सर्जरीज के बाद लोगों को रिलैप्स हो रहा है वो इसलिए भी होता है क्योंकि बहुत सारी चीज़ें सर्जरी के बाद नहीं हो पाती तो एक सेंटर ऑफ एक्सीलेंस ऐसा बनाया है यहाँ पर जिससे ये चीज़ बहुत अच्छे से हैंडल होगी और ये सेंटर से हम ये एक्सपेक्ट कर रहे हैं आने वाले बहुत सारी डिजीजेस में जिनके लॉन्ग टर्म इश्यूज़ रहते हैं वो इसके रिहेबिलेशन के कारण शॉर्ट वे में क्लियर हो सकेंगे एंड आप लोगों को जाके यहाँ बहुत सारी फैसिलिटीज़ हैं इटालियन मशीन्स हैं यहाँ पर इन्होंने बहुत रिसर्च करके सारे यहाँ पे यह जिम बनाया है स्पेशली जहाँ पे आप बात कर रहे हैं ऐसा जिम पूरे गुजरात में आपको नहीं मिलेगा जो कि स्पेशली रिहेब के लिए जिम बनाया हुआ